શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
કેળાને ફ્રીજમાં રાખવાથી નીચે મુજબની અસર થાય છે. કાળા પડી જાય છે. પાકેલા કેળાને ફ્રીજમાં રાખવાથી તે ઝડપથી કાળા પડી જાય છે. પોષક તત્વો ઓછા થાય છે. ફ્રીજમાં રાખવાથી કેળાના પોષક તત્વોમાં ઘટાડો થાય છે. ઇથિલિન ગેસ. ફ્રીજમાં રાખેલા કેળામાંથી ઇથિલિન નામનો ગેસ નીકળે છે, જે અન્ય ખાદ્ય પદાર્થોને પણ બગાડી શકે છે. શરદી અને ઉધરસ. કેળાની તાસીર ઠંડી હોય છે અને ફ્રીજમાં રાખેલા કેળા ખાવાથી શરદી અને ઉધરસ થવાની શક્યતા વધી જાય છે. કાચા કેળા. જો કેળા કાચા હોય તો તમે તેને ફ્રીજમાં રાખી શકો છો, પરંતુ પાકેલા કેળાને ક્યારેય ફ્રીજમાં ન રાખવા જોઈએ. ઓરડાનું તાપમાન. પાકેલા કેળાને હંમેશા ઓરડાના તાપમાને જ રાખવા જોઈએ. કેળાને સાચવવાની રીત. કેળાને જલ્દી બગડતા બચાવવા માટે તેના દાંડીના ભાગને ફોઇલ પેપર અથવા ન્યૂઝપેપરથી વીંટાળી દેવો જોઈએ. કેળાના સ્વાસ્થ્ય લાભ. રોજ એક કેળું ખાવું સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. તે હાડકાને મજબૂત કરે છે અને શરીરને શક્તિ આપે છે. બાળકોને પણ નિયમિત રીતે કેળા ખવડાવવા જોઈએ.